આમ સાઈડમાં જતો રહે હવે. અમે લઈ લેવાની, આમ આપતી રહેવાની હવે.
લઈ લેવાની. હવે
તો તમારા બધાનું મારી યુટ્યુબ ચેનલ એટલે કે krish Joshi vlog ચેનલમાં સ્વાગત છે અને હું છું તમારા બધાનો પ્રિય મિત્ર krish Joshi. અને અત્યારે હાલ વાગી રહ્યા છે સવારના છ અને I hope કે તમે બધા મજામાં હશો, સ્વસ્થ હશો. તો અત્યારના વ્લોગની શરૂઆત કરું છું મોર્નિંગ વોકથી. અને મોર્નિંગ વોક હું ડેલી આમ તો વધારે જાઉં છું, દસ કિલોમીટર જેવું મારે આખા દિવસમાં થઈ જતું હોય છે વોકિંગ. પણ આજે મારે બહાર જવું છે સાડા આઠ જેવું, એટલે પછી વ્લોગ પૂરો જોજો, તમને વ્લોગમાં મજા આવશે. એટલે આજે બહુ ચાલવા નથી જવું, બહાર જવું છે એટલે. આ છે મારો મિત્ર ઓમ પટેલ અને કાલે એમને આરસીબી ટીમ હારી ગઈ, અત્યાર સુધી ઉદાસ છે ઓમભાઈ. ઓમ ઉદાસ છે? સ્કૂલમાં ના જા, રવા દે આજે જવાનું. બીજું કે કઈ કહેવા માંગીશ?
ના,
કેમ? કંઈક તો બોલ,
કઈ નથી બોલવું.
કંઈક બોલ.
આટલું તો બોલ્યું.
આજે શું કરવાનું સ્કૂલમાં જઈ?
રમવાનું.
શું રમવાનું? ભણવાનું નહીં?
ના.
તો કઈ નહીં ગાઈસ, એ તો આ તો બોલ્યા કરે, એની વાત ઉપર ધ્યાન ના આપતા. એ ભણે જ છે સ્કૂલમાં જઈ. ભણે છે ને લ્યા?
ના લે.
નથી ભણતો? તો ગાઈસ અત્યારે અહીંયા અમે આવ્યા છીએ. આજે મારા પેલા દક્ષ પંચાલ ફોટોગ્રાફી કરી ફોટોગ્રાફર છે, મારો મિત્ર છે દક્ષ, એની પાસે હું વિડીયોગ્રાફી ને બધું શીખું છું અત્યારે. તો આજે એનો બર્થડે છે, એટલે બર્થડે તો બધા સેલિબ્રેટ કરતા હોય છે, આપણે કંઈક અલગ રીતે સેલિબ્રેટ કરવાનું છે, યુનિક. અને ખરી મજા તો આ રીતના જ બર્થડે સેલિબ્રેટ કરવામાં આવે. જે ગરીબ વસ્તીના લોકો હોય, એ જે નાના બાળકો હોય તેમની સાથે આપણા બર્થડે જે સેલિબ્રેટ કરીએ એના જેવી કોઈ મજા નહીં ગાઈસ. આમ આપણે તો બર્થડે સેલિબ્રેટ કરતા જ હોઈએ છીએ, પણ આજુબાજુમાં આપણા આજુબાજુ જે નાના ગરીબ હોય, જેથી કરીને એ લોકોને પણ આમ કેક ને એવું બધું ખાવા મળે. અને આ રીતે જ ખરી રીતે આમ બર્થડે સેલિબ્રેટ કરવાનું ખરી રીતે આ જ છે. તો થોડી વારમાં કેક કાપીશું આપણે અહીંયા. અને આ વ્લોગ પૂરો જોજો, મજા આવશે. અને કાલનો વ્લોગ ના જોવો હોય તો જોઈ લેજો. તો અત્યારે હાલ ડ્રોન સેટઅપ કરી રહ્યા છીએ અમે.
એટલે ઉતર ઉતરી ગઈ. લે, આ તો જીવ. ઓ ભાઈ, ઓ ભાઈ,
ડોશી હમું લઈ લઈ જાઓ ને થોડું.
બકરા મેં બાજુ ક્યાંક લઈ. આ તો દવા આવે છે, લે.
દવા ના આવે.
આમ સાઈડમાં જતો રહે હવે. અમે લઈ લેવાની, આમાં આવતી રહેવાની હવે.
લઈ લેવાની. હવે અનુડીને મોકલ, અનુડીને મોકલ, જા ઊભી રે.
તો અહીંયા બર્થડેનું સેલિબ્રેશન કર્યું અને બહુ મજા આવી. એમના આટલો આપણે અહીંયા બીજા બર્થડે સેલિબ્રેટ આપણે મિત્રોને બોલાવીને કરીએ એના કરતાં પણ વધારે મને અહીંયા મજા આવી. એમના મોઢા પર જે સ્માઇલ હતી કેકની, જ્યારે કેક કાપી ત્યારે જે સ્માઇલ હતી, રિયલમાં આ રીતે જ બર્થડે સેલિબ્રેશન થાય, નાકી આમાં પાર્ટીઓ ખોટી બધી કરીને. અને હજી તમે વિડીયોમાં જોઈ હશે સ્માઇલ. અને હવે આજે મારે ઘરે જવાનું છે બાવસર, એટલે થોડી વારમાં બાવસર જવા નીકળવું છે મારે ગામડે જવા. આજે મારા મિત્ર દક્ષનો બર્થડે છે, તો એના બર્થડે સેલિબ્રેશન એટલે કે વિશ કરવાનું મારે બાકી હતું, તો બર્થડે વિશ કરી દઉં. Happy birthday Daksh.
Thank you.
હવે ઘરે જવું છે?
ઘરે ઘરે.
ઓકે, તો અહીંયા અમે બર્થડે સેલિબ્રેશન કરી દીધું, પણ મેં આને સેલિબ્રેટ કરવાનું રહી ગયું, મારે વિશ કરવાનું તો કર્યું. અને પછી દક્ષભાઈ નીકળે છે ઘરે અને મારે જવું છે બાવસર હવે. ચલો ભાઈ, મળીએ. જેબી ફ્લાય. તો આ ભાઈ છે જેબી ફ્લાઇંગ કરીને આમના પેજ છે, તો એમને મળાવું તમને.
ફાઈવ જેબી
ઇન્સ્ટાગ્રામમાં પેજ છે જેબી ફ્લાય કરીને. કેવો ડ્રોન શૂટ લીધો? મસ્ત.
કમ્પ્લીટ.
ઓકે, સારું સારું, જોઈ લેશું.
જોજો એકવાર.
તો અત્યારે અહીંયા બાઇકમાં પેટ્રોલ ભરાઈ દીધું અને અત્યારે હવે નીકળ્યો છું મારા ગામડે બાવસર જવા માટે. અને બ્લોગ પૂરો જોજો, કાલનો બ્લોગ અત્યારે હવે અહીંયા પેટ્રોલ પંપે આવીને અપલોડ કરી દીધો છે મેં, તો એ બ્લોગ ના જોયો તો જોઈ લેજો, અને ના હોય તો હું એ બ્લોગની લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઉં છું. એ મારો હિન્દીનો છેલ્લો બ્લોગ હતો, બે જ બ્લોગ બનાવ્યા હિન્દીમાં, પણ જોઈએ એવો રિસ્પોન્સ ના મળ્યો, એટલે અત્યારે તો કોઈ વિચાર નથી કે હિન્દીમાં બ્લોગ બનાવીએ પાછા. હવે ઇન ફ્યુચર કદાચ બનાવીશું.
તો અત્યારે અહીંયા વાડીમાં આવ્યો છું અને અહીંયા લાડવા બની રહ્યા છે કાલના માટે. અને આ છે મારા મામા જે રસોઈયા છે અને ધોતી પહેરીને જ ઓલવેઝ રસોઈ કરતા હોય છે. ખરી તો રસોઈ ધોતી પહેરીને જ કરવી જોઈએ, એટલે મામા દર વખતે ધોતી પહેરીને જ રસોઈ કરે છે.
પહેલાંના જમાનામાં બ્રાહ્મણો ધોતીથી ધોતી પહેરીને જ રસોઈ કરતા હતા. ધોતી પવિત્ર વસ્તુ છે અને ધોતી પહેરીને રસોઈ કરવાથી આ ભગવાનનો હનુમાન દાદાનો જે પ્રોગ્રામ છે એમાં પવિત્રતા જળવાઈ રહે એના માટે.
ઓકે મામા, તો તમને ખબર પડી ગાઈસ કે ધોતી પહેરીને જમવાનું શું કરવા બનાવવું જોઈએ? મામાએ કીધું કે પહેલાના જમાનામાં ધોતી પહેરીને જમવાનું બનાવતા હતા એટલે. અને કાલે હનુમાન જયંતિ છે એટલે દર સાલની જેમ અહીંયા જમણવાર હશે. અત્યારે અહીંયા મિત્રના ખેતરમાં આવ્યો છું. અહીંયા હવે ગરમીની સિઝન શરૂ થઈ ગઈ છે, એટલે કે ખેતરની અંદર ને આજુબાજુ તમારે જો આજુબાજુ ઘરમાં ને ખેતરની અંદર આ રીતનું ચકલા લોકો ચકલાને બધા પાણી પી શકે એ માટે તમે પોટ ને એવું બધું લગાવજો ગાઈસ. તો તમને બધાને મારો આજનો આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. અને અત્યારે મારે બહાર જવું છે એટલે મેં કર્યા છે કપડાને ચેન્જ, અને મળીશું જ એક આવા નવા વ્લોગ સાથે. Thanks for watching. ને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કર્યો તો કરી દેજો. હવે આવનારા વ્લોગ નવા નવા મસ્ત આવશે અને આ વ્લોગને વધુમાં વધુ શેર કરજો, જેથી કરીને આમ તો અમારે આવો કોઈ વિડીયો બનાવવાનો કોઈ પ્લાન નહોતો ગાઈસ, પણ વિડીયો બનાવવાનું કારણ એ જ કે આ રીતના જો કોઈ વિડીયો બનાવે અને કોઈને એમ થાય કે મારે પણ આ રીતનું કંઈક સેલિબ્રેટ બર્થડે યુનિક રીતે કરવું છે, આ રીતના સેલિબ્રેટ બર્થડે કરવો છે, એના માટે અમે આ વિડીયો બનાવ્યો, તો જેથી કરીને કોઈ અમારાથી પ્રેરણા લઈને આવું કરી શકે એટલા માટે. મળીશું જ આવા નવા બ્લોગ સાથે. Thanks for watching to bye guys.